કઠલાલ નગરપાલિકા હોલ ખાતે MGVCL દ્વારા લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી કરાઈ. વિદ્યુત મંત્રાલય, ભારત સરકારની સૂચના, મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ, કોર્પોરેટ ઓફિસ વડોદરાના આદેશ અનુસાર આજે લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મહેમદાવાદ વર્તુળ કચેરી કઠલાલ તેમજ કપડવંજ હેઠળ ફરજ બજાવતા તમામ લાઇન સ્ટાફ કર્મચારીઓનો ગ્રુપ ફોટોગ્રાફ સાથે તેઓની હેલ્થ સારી રહે તે માટે હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું. સલામતી અંગેના સંદેશની નકલ, પ્રશસ્તિ પ્રમાણપત્ર, મોમેન્ટો, સલામતી માટેની હેન્ડબુકનું વિતરણ કરવામાં આવ્યું. આ ઉજવણી કાર્યક્રમમાં આરજી નગરિયા, મુખ્ય ઇજનેર, નિગમિત કચેરી વડોદરા દ્વારા પ્રેરક ઉદ્બોધન કરવામાં આવ્યું. પ્રોગ્રામમાં સીએલ પટેલ, વાયકે મકવાણા, એમઆર બારૈયા, એસએમ મનિયા, જેએમ બ્રહ્મભટ્ટ, એસએ કડિયા, સીજી પટેલ સહિતના નાયબ ઇજનેર તેમજ જેબી ભટ્ટ, રાજેશ દવે, ટીસી વ્યાસ, અધિક્ષક ઇજનેર ટીજે શાહ, કાર્યપાલક ઇજનેર ઉપસ્થિત રહ્યા હતા.
આજનો કાર્યક્રમ જે છે એ અમારા લાઇન સ્ટાફના અવિરત જે કામગીરી કરે છે એના સન્માન માટે લાઇનમેન ડે તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. અને લાઇનમેન દિવસની ઉજવણીમાં આજે અમારા ચીફ એન્જિનિયર શ્રી નગરિયા સાહેબ, પીસી વ્યાસ સાહેબ, અમારા અમે અમદાવાદથી શાહ સાહેબ અને સાથે કઠલાલ અને કપડવંજના નાયબ ઇજનેરશ્રીઓ અને લાઇન સ્ટાફ પોતાના ફેમિલી સાથે આજે ઉપસ્થિત રહી અને બધાને પ્રોત્સાહન મળે અને જે કામગીરી કરે છે એ બિરદાવવા માટે આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે.